ત્રીસ એકત્રીસ બત્રીસ ચૌદસો ને બત્રીસ રૂપિયા. ચૌદ બત્રીસ એક વાર, બે વાર, ચૌદ બત્રીસ શ્રી ગણેશ.
મૂકો એકવીસ રૂપિયા.
એકવીસ રૂપિયા પાકા છે. ચૌદસો ને એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. અઠ્યાવીસ, ચૌદ અઠ્યાવીસ, અઠ્યાવીસ. કેમાં લખે ભાઈ? પાંચુભાઈ. ચોવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, ચૌદ બત્રીસ, ચૌદસો ને બત્રીસ રૂપિયા. બત્રીસ રૂપિયા એક વાર, બે વાર, ચૌદ બત્રીસ. સતનારાયણ ચૌદ બત્રીસ.
એટલે ભાઈ અહીંયા અનુભવ લાગે.
હા, બરોબર છે.
પણ આવ્યું વનના વરમાં એક વાર તમે એમ કીધા. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચૌદસો ને તેત્રીસ રૂપિયા. ચૌદ તેત્રીસ, ચૌદ તેત્રીસ અંબુજા.
મૂકો પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા પાકા છે.
સર્વે કરો.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા.
પેન્ડિંગ છે હો. હવે પેન્ડિંગ છે ભાઈ.
ક્યાં કોને કીધું પેન્ટિંગ છે?
ચૌદ આડત્રીસ લખો, ચૌદ આડત્રીસ અંબુજા.
મેં કહો અગિયાર રૂપિયા.
અગિયાર રૂપિયા પાકા છે. ચૌદ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ચૌદસો ને ત્રીસ રૂપિયા. ચૌદ તરી ગણે ચૌદ
બાબરિયા ઠેઠો ઠેઠ સુધી આવો તમ તાર.
એકવીસ રૂપિયા પાકા છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચૌદસો ને છત્રીસ રૂપિયા. ચૌદ છત્રીસ લખો, ચૌદ છત્રીસ માં ચૌદસો ને એકવીસ રૂપિયા પાકા છે.
હું કહું એકવીસ એકવીસ મેં કહું.
એકવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચૌદ પાંત્રીસ, ચૌદ પાંત્રીસ.
હાલો. એ તો જ ઈટ ને
છવ્વીસ રૂપિયા. છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચૌદ ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા. ચૌદ બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ લખો, ચૌદ પિસ્તાલીસ ગણે.
તેતાલીસ, પિસ્તાલીસ, લોકો પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા. ચૌદ પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા એક વાર, ચૌદ પાંત્રીસ બે વાર, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. ચૌદ પાંત્રીસ પાંચ વાર. અઠ્યાવીસ રૂપિયા. ચૌદ અઠ્યાવીસ પાકા છે. ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચૌદસો ને બત્રીસ રૂપિયા. તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, ચૌદ ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, આ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચૌદ ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચૌદસો ને પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ ગણે.
પિસ્તાલીસ, પિસ્તાલીસ.
એકવીસ રૂપિયા.
પાકા કરો.
ચૌદ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા. પિસ્તાલીસ, પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ, ચૌદ પિસ્તાલીસ. સત નારાયણ. આમાં નામ લખાવો ભાઈ ખેડૂત.
અહીંયા તળિયા સુધી આવું ને પચીસ રૂપિયા પાકા છે.
પણ ફોટો લઈ જારો.
ચૌદ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચૌદસો ને ચાલીસ રૂપિયા. પાંચુભાઈ ખેડૂભાઈ નામ લખાવો. ચાલીસ પાકા એકતાલીસ રૂપિયા એકતાલીસ ચૌદ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચૌદ તેતાલીસ લખો ચૌદ તેતાલીસ સોમનાથ ચૌદ અગિયાર માં એકાદી ભાઈ ઓલપા છેલ્લે ખોલ નાખવાની મોટો વકલ છે. ખોલો ખોલો છેલ્લે એક ખોલો.
તેરસો ને એસી રૂપિયા કયો છે?
તેરસો ને એસી રૂપિયા પાકા છે. અગિયાર ગાડી એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો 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 રૂપિયા ચૌદસો રૂપિયા એક વાર એક રૂપિયા ચૌદસો બે બે ત્રણ ચાર પાંચ છ ચૌદસો ને છ રૂપિયા એક વાર બે વાર ચૌદસો ને છ. કેમાં લખે ભાઈ દાનુભાઈ? છે ચૌદસો ને એકવીસ. ગાડી કેટલી ભાઈ?
છ છ
છ ગાડી બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચૌદ ચાલીસ ગણે ભાઈ.
આવ્યું
અમે અમે ખોલી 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 અમે તો ખોલી જો ખોલી.
તારે કશે આવ્યું?
હા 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 પંદર રૂપિયા ચૌદ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચૌદ ઓગણચાલીસ
પાકા કરો તો પાકા કરો.
આમ થાય કે ને
ચૌદ ઓગણચાલીસ અંબુજા
એક ના એકવીસ.
એકવીસ રૂપિયા એક ગાડી ચૌદ એકવીસ એક આ એક છે બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચૌદ ઓગણચાલીસ દાનુભાઈ આ પંદર ગાડી છે ભાઈ.
બાવી બાવી બેન ખુલ્લા કરો.
પંદર માં ગાડી ખોલો. હારો હતાડો માં ભાઈ ગાડી ખાલી એક તો ખોલો ઘડે ખાટો હાળા ખરો માં ભાઈ.
બેન ખુલ્લા કરો.
ઓગણચાલીસ રૂપિયા પંદર ગાડી ઓગણચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા પંદર ગાડી ચૌદ હા તેતાલીસ ચૌદ તેતાલીસ લખો એમાં ગણે ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચૌદ ચાલીસ દાનુભાઈ
એકતાલીસ તેતાલીસ મારા
એકતાલીસ કરો.
એકતાલીસ એકતાલીસ ચૌદસો ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ચૌદ છેતાલીસ અંબુજા
પાકા પાકા.
ચૌદ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચૌદ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ ચૌદ એકતાલીસ દાનુભાઈ
ચાલીસ કયો. ચાલીસ છે ને?
બંધ ખોલા એકતાલીસ સામેથી પાંચ છે.
હા, કાંઈ વાંધો નહીં. ના ના આ પાંચ આવે.
નો આવે, મારે ત્રણ ઓલી આવી.
બરોબર છે, અહીંયા સુધી પાંચ આવે છે, આ પાંચમી છેલ્લી છે. હા, એકતાલીસ હતા ને બંધ ખુલ્લા, એકતાલીસ પાકા છે.
હા, પાકા પાકા. અહીંયાના પાકા છે અંદર.
ચૌદ એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયા. પાંચ ગાંહડી લખો એકતાલીસ માં અંબુજા. એક ગાંહડી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા. ચૌદ ચાલીસ દાનુભાઈ ચાલીસ રૂપિયા.
આના ચાલે.
એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા બે ગાંહડી. ચૌદ બેતાલીસ સોમનાથ. આ ત્રણ ગાંહડી ત્રણ ના તેત્રીસ, ચૌદસો ને તેત્રીસ રૂપિયા. ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, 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 પાંત્રીસ રૂપિયા એક વાર, બે વાર, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચૌદ ઓગણચાલીસ ગણે ઓગણચાલીસ રૂપિયા બંધ ખોલા.
કરો આને ઓગણચાલીસ.
ઓગણચાલીસ ચાર ગાંહડી છે. ચૌદ ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, ચૌદ છેતાલીસ અંબુજા.
આ એક.
આ એક ગાડી એકવીસ રૂપિયા પાકા છે. ચૌદ એકવીસ, બાવીસ, ત્રેવીસ, એકતાલીસ રૂપિયા. ચૌદ એકતાલીસ, એકતાલીસ રૂપિયા ગણે. ચોત્રીસ ચાલીસ રૂપિયા એકતાલીસ, ચૌદ એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ સોમનાથ.
ચાલી ચાલી.
પાંત્રીસ પાકા છે પાંચ ગાડી. ચૌદસો ને પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, ચાલીસ રૂપિયા.
ચાલી ચાલી.
ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા. ચૌદ ચાલીસ ગણે.
બે આવે.
આવડી આ બે ગાડી બે ના બત્રીસ, બે ના બત્રીસ, બત્રીસ રૂપિયા પાકા છે.
પાકા પાકા.
ચૌદસો ને બત્રીસ રૂપિયા એક વાર, બે વાર, ચૌદ બત્રીસ, ચૌદ બત્રીસ ગણે.
ચાર આવે.
આ ચાર ગાડી પાંત્રીસ રૂપિયા. ચૌદસો ને પાંત્રીસ પાકા છે. પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા. ચૌદ બેતાલીસ લખવામાં અંબુજા. એકત્રીસ રૂપિયા પાકા છે. નવ ગાડી ચૌદ એકત્રીસ, નવ ગાડી ચૌદ એકત્રીસ રૂપિયા એક વાર, એકત્રીસ બે વાર, ચૌદસો ને એકત્રીસ રૂપિયા. બત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા. ચૌદ ચોત્રીસ નાનુભાઈ,
કોને ગયું ચોત્રીમાં?
નાનુભાઈ નવ ગાડી.
ત્રણ આવી.
હવે આ ત્રણ ગાડી તેત્રીસ, ચૌદ તેત્રીસ પાકા.
ચોત્રી કરો.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચૌદ બેતાલીસ સોમનાથ લખો ભાઈ.
ચૌદ એકતાલીસ એકતાલીસ ચાલીસ સારા ચાર.
બાર ગાડી એક હજાર.
બેતાલીસ માં ત્રણ.
બાર જોતા જોતા અહીંયા મોડી આવશે.
ઓલામાં એકતાલીસ માં ચાર છે ને?
બાર ના છત્રીસ, છત્રીસ રૂપિયા પાકા છે.
પાકા પાકા.
બાર ગાડી ચૌદસો ને છત્રીસ, ચૌદ છત્રીસ રૂપિયા એક વાર, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ રૂપિયા ગણેશ.
એકમાં દાદાને પૂછો. ચાર આવે.
હવે આ ચાર ગાડી આડત્રીસ રૂપિયા, ચૌદસો ને આડત્રીસ થયા.
બેન ખોલા, બેન ખોલા કરી દીધા.
આડત્રીસ રૂપિયા એક વાર, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા. ચાર ગાડી ચૌદસો ને ચાલીસ માં અંબુજા.
આના ચાલીસ છે.
ત્રણ આવે.
ચાલીસ રૂપિયા. આવડી આ ત્રણ ચાલીસ રૂપિયા.
ચાલીસ ચાલીસ.
એકતાલીસ, એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ સોમનાથ.
ત્રણ આવે.
હવે આ લાઈન ની અહીંયા સુધી ત્રણ ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા એક વાર, ચાલીસ બે વાર, ચૌદસો ને ચાલીસ અંબુજા.
એકતાલીસ ચાર છે ને?